ગુજરાતમાંથી સામાજિક આગેવાનો છે, રાજકીય આગેવાનો છે, અમદાવાદ જિલ્લામાંથી ખાસ કરીને તાલુકા અને જિલ્લાના હોદ્દેદારો ઘણા બધા જોડાયા, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યો પણ અમારી સાથે જોડાઈ રહ્યા છે અને સમર્થકો લગભગ બસો અઢીસો સમર્થકો સાથે અમે આવતીકાલે જોડાઈ રહ્યા છીએ.
ખાસ રાજીનામું આપવા પાછળનું કારણ શું?
રાજીનામું આપવા પાછળ મુખ્ય કારણ તો એ છે કે જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હતી ત્યારે જે દિશા વિહીન નિર્ણય લીધો પાર્ટીએ એ નથી ગમ્યો. મારે મને તો નથી જ ગમ્યો, પણ મારા જેવા કેટલાય જ કોંગ્રેસના આગેવાન કાર્યકર્તાઓને આ નિર્ણય નથી ગમ્યો અને ભવિષ્યમાં પણ આ ઘણા બધા રાજીનામા પડે એવી શક્યતાઓ છે.
જાહેર જીવનમાં આવ્યો ત્યારે કંઈ ને કંઈ ઉદ્દેશો સાથે આવ્યો હતો. છેલ્લા થોડા સમયથી એવું લાગે છે કે હું જે પક્ષમાં છું એ પક્ષમાં એ ઉદ્દેશોને હું સિદ્ધ કરી શકતો નથી, એનો ન્યાય આપી શકતો નથી. એટલે એના માટે મેં નક્કી કર્યું કે મને મારે આ પક્ષમાં, હું Congress પક્ષમાં રહીને નહીં કરી શકું. અને હાલમાં દેશના વડાપ્રધાન જે કાર્ય કરી રહ્યા છે એ સાંસ્કૃતિક હોય કે વિદેશ નીતિ ઉપર હોય કે બીજા કામોમાં હોય, ચોવીસ કલાક એક વ્યક્તિ કામ કરે છે અને અમારા પક્ષ ફક્ત ને ફક્ત એનો વિરોધ જ કર્યા કરે. સવારથી ઉઠીને અમારે એક વ્યક્તિને ગાળો જ બોલવાની હોય ત્યારે એમ લાગે કે આપણે આ માટે નથી જાહેર જીવનમાં આવ્યા. સમાજના ગરીબો, પછાતો અને એવા લોકોના જે કામ માટે આવ્યા હતા એ કામ તો થતું જ નથી ક્યાંય. મોદી સાહેબનો જે સબકા સાથ સબકા વિકાસનું સૂત્ર છે એ સૂત્રને અનુસરીને અને જે વ્યક્તિ ચોવીસ કલાક કામ કરતો હોય આ દેશ માટે, એનાથી અભિભૂત થઈને, એનાથી આકર્ષીને મને ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબને મજબૂત કરવા માટે મેં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું નક્કી કર્યું છે.
મેળ પડી ગયો તમારે.
મારા ઘણા આગેવાનો, કાર્યકરો જોડાવાના છે, પાછળથી પણ જોડાવાશે જોડાશે, કારણ કે અત્યારે અમારું બહુ જ ટૂંકા સમયમાં જોડાવાનું નક્કી થયું છે.
હવે હવે તો તમારે બાંધે જેવું એક મીડિયાનું બાઇક ચાલે છે, પછી આપણે ચાલુ વાત કરીએ.
એટલે ઘણા જ મારા કાર્યકરો, આગેવાનોના પણ ફોન આવે છે કે એમને જોડાવવું છે, પણ તબક્કાવાર એ લોકો આમાં અમારી સાથે આવશે પછી.
મીડિયા છે. ઓકે, કાલ જાઉં છું બાર વાગે કમલમ.
કોંગ્રેસમાંથી રાજીનામું આપવાનું કારણ એક જ કે જે રીતે વિકાસ થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, જે રીતે વિકાસની હરણફાળ ભરવામાં આવી રહી છે, અને હું એટલું કહીશ કે ખાલી વિકાસ નહીં, જે રીતે સમાજનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, આર્થિક, ધાર્મિક, ઇવન આધ્યાત્મિક રીતે પણ જે રીતે સમાજ વિકસિત થઈ રહ્યો છે, એ રીતે ક્યાંક વિરોધ કરવો એ અંદરથી ખટકતું હતું. કોંગ્રેસે પણ ઘણું બધું આપ્યું, એક બૂથથી લઈ અને ટીવી ડિબેટમાં સુધી પાર્ટીનો પક્ષ મૂકવાનો અવસર આપ્યો, પણ એ તમામ બાદ ક્યાંક એવું લાગ્યું કે આ તમામ વસ્તુ મેળવ્યા પછી જો સમાજને સાચા અર્થમાં તમે ઉપયોગી ના થઈ શકો તો તમે પોતાની જાતને સાચા સમાજ સેવક નથી કરી કહી શકતા. તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા સન્માનીય અમિત શાહ સાહેબની જે કામ કરવાની રીત છે, મેં અગાઉ કહ્યું એમ જે રીતે સમાજનો સર્વાંગી વિકાસ કરી રહ્યા છે, એ રીતે એવું લાગ્યું કે એમની સાથે રહીને એમના હાથ મજબૂત કરવા જોઈએ અને સમાજના વિકાસમાં સહભાગી થવું જોઈએ. તેથી જ આજે જોડાવા જઈ રહ્યા છીએ.